દમણમાં ઠેર ઠેર ખુલી ગયેલા સ્પા સેન્ટરોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોવાની બુમરાણ વચ્ચે એકવાર તમામ સ્પા સેન્ટરોની તપાસ થવી જરૂરી બની ગયું છે. આવો જ એક મામલો ગઈકાલે પ્રકાશમાં આવ્યો છે, જેમાં પોલીસ પાસેથી મળેલી માહિતી પ્રમાણે અગિયાર માર્ચના રોજ પોલીસને ગુપ્ત રાહે એક બાતમી મળી હતી કે નાની દમણ તીનબત્તી વિસ્તારમાં આવેલ સન્માન હોટલના પહેલા માળે ખુશી નામનું એક સ્પા આવેલ હોય, જેમાં સ્પાની આડમાં મહિલાઓ પાસે અનૈતિક ધંધો કરાવવામાં આવી રહ્યો છે. આ પ્રમાણેની બાતમી મળતા દમણ પોલીસે એક પોલીસ ટીમ બનાવી સ્પામાં ડમી ગ્રાહક મોકલાવ્યો હતો, જે બાદ સ્પામાં અનૈતિક કાર્ય ચાલતું હોવાનું સાચું સાબિત થતાં પોલીસની ટીમે સ્પા સેન્ટર પર છાપો પાડ્યો હતો, જ્યાં સ્પા સેન્ટરની અંદરથી પાંચ જેટલી મહિલાઓ મળી આવી હતી. જ્યારે કાઉન્ટર પર બેઠેલી મહિલા પાસેથી પોલીસે જે ડમી ગ્રાહક મોકલ્યો હતો તેણે જે રૂપિયા આપ્યા હતા તે રૂપિયા મહિલા પાસેથી મળી આવતા પોલીસે આ મામલે અનૈતિક ટ્રાફિકિંગ એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ, ચાર અને પાંચ હેઠળ ગુનો દાખલ કરી ખુશી સ્પા સેન્ટરનું સંચાલન કરનારી વાપીમાં રહેતી મહિલા ઉષા સિંહની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધી હતી. જ્યારે અનૈતિક પ્રવૃત્તિમાં ધકેલવામાં આવેલ પાંચ પીડિત મહિલાઓને પોલીસે બચાવી લીધી હતી. પોલીસે જગ્યા સ્થળ પરથી બે મોબાઈલ ફોન પણ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.